નદીમાં એરફોર્સનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. ડેસર તાલુકાના વરસડા ગામના કીર્તનભાઈ સોમાભાઈ ગરાસિયા ક્વારીમાં વર્ષોથી ફરજ બજાવતા હતા અને તે મહીસાગર નદીમાં એક પથ્થર ઉપર ફસાઈ ગયા હતા. પાણીનો પ્રવાહ વધી જતા તેમના દીકરાને જાણ થતાં તેમના દીકરાએ પ્રશાસનનો સંપર્ક કર્યો હતો અને ડેસર સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર તેમજ મામલતદાર શ્રી ડી એ સોલંકી, તાલુકા વિકાસ અધિકારી તેજસ પટેલ, ડેસર તાલુકા મથક પીએસઆઈ સહિત સ્ટાફ હાજર રહી રેસ્ક્યુ ઓપરેશન બાબતે ચર્ચા કરી નિર્ણય લીધો હતો અને હોડીની વ્યવસ્થા કરવામાં આવી હતી. પરંતુ નદીમાં પાણીનો પ્રવાહ વધારે હોવાથી પાણીમાં હોડી નાખી શકાય તેવી કોઈ સંભાવના ન હતી. હારી થાકીને એનડીઆરએફની ટીમને જાણ કરી, પરંતુ રસ્તામાં ઘણા નાના મોટા ઝાડ પડેલા હતા. એ બધા અવરોધો પાર કરી મહીસાગર નદીએ સાંજે સાત વાગ્યે પહોંચ્યા હતા. એનડીઆરએફની ટીમે હાથ ઊંચા કરી દીધા હતા અને પ્રશાસન દ્વારા નાસિકથી હેલિકોપ્ટર બોલાવીને એરફોર્સ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ત્યાં લોકોના લોકટોળા ઉમટી પડ્યા હતા. પરથમપુરા શિહોર કરજ નદી બ્રિજની સંરક્ષણ દિવાલ ધરાશય થતાં સાવલી ઉદલપુર રસ્તો હાલ બંધ છે. બે બાઇક સવાર મૃત્યુ પામ્યા છે. આમાં જવાબદાર કોણ? પ્રશાસને પગલાં લેવા જોઈએ. કોન્ટ્રાક્ટર કે પ્રશાસન જે જવાબદાર હોય એ મરણ પામેલા બે યુવાનોને સહાય મળવી જોઈએ તેવી પ્રજાની માંગ છે. જમીલા દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, બાલાસિનોર.